ભરૂચ નર્મદા નદીમાં પાણીનું લેવલ 18 ફૂટે પહોંચ્યું. ભરૂચ સહિત 27 ગામો એલર્ટ પર. હાલ ભરૂચ અંકલેશ્વર વિસ્તારમાં નર્મદા નદી બે કાંઠે વહેતી જોવા મળી રહી છે અને નદીનું વહેણ 18 ફૂટે નોંધાયું છે. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને પગલે સરદાર સરોવર ડેમમાંથી આજે 4,74,083 ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. હાલ નર્મદા ડેમની પાણી સપાટી 133.2 મીટર છે, જ્યારે તેની મહત્તમ સપાટી 138.68 મીટર છે. ગતરોજ બપોરે ડેમના 23 દરવાજા ખોલવામાં આવ્યા હતા, જેના પરિણામે 4,36,000 ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડાયું હતું. ભરૂચ, નર્મદા અને વડોદરા જિલ્લાના કુલ 27 ગામો હાલ એલર્ટ મોડમાં છે. તંત્ર દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે અને ભરૂચ વહીવટી તંત્ર પણ એલર્ટ પર રહેતું જોવા મળ્યું છે. પ્રશાસન તરફથી નદી કાંઠે વસતા નાગરિકોને સાવચેત રહેવાની અપીલ કરવામાં આવે છે અને જરૂરી સાધન સામગ્રી તથા સ્ટાફ પણ તૈનાત કરવામાં આવ્યા છે.